Like, follow, share.
Subscribe.
Subscribe.
Hello guys, બહ બહાટે બહાટે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છે. ખાય છે એટલું હે પાડા? ઉપર આય, ઉપર આય, ઉપર આય. પાડો પણ સરતોય નહીં મારો બેટો. હે? હવે તો આ ચેમ કરે ખાલી ગાઈસ દેખો તમે.
પખર કરી દે.
એ બાપા, મને પાડા નહીં પાડા. હા, હવે પાડા કોક બોલે. હાય ગાઈસ બોલ.
Hi guys.
કેમ છો?
લાઈક લાઈક બોલ તો ખરી યાર.
બોલ. એમ બોલ લાઈક.
ના બોલ.
Like.
Like, follow and share,
ખબર છે, બોલ.
Like, follow, share.
subscribe.
Subscribe.
આ મારી ચેનલ છે. એમ કે આ મારી ચેનલ છે. પણ રાડિયા કેને પાડા? પાડો જોવો લુહે, જોવો લુહે, મોઢું જોવે લુહે. પાડા બોલ
Hi.
બોલ. અર શેડા આયા, અર શેડા આયા. અંદર દે, અંદર દે, અંદર દે. ભેહો આવે હરી પાડા. ટાટા કે ટાટા. લો જી ગાઈસ, ખેતરે આવી ગયા. ખેતરે વાવલ છે ઈંડા, એરંડા. એરંડા તો કોઈ ભાઈબંધે દેખ્યા ના હોય તો ચેક કરી લો કે આવી રીતે એરંડા હોય છે. અને સામે અંકલ છોટે હરા દવા, હું તમને બતાવું. સામે અમારા અંકલ છોટે હરા દવા. અને અમારું ટાળ્યું છે, ઝાર પડી છે. આ છે અમારે ગોગ મહારાજનું મંદિર. એ દેખો અમારા અંકલ છોટે હરા દવા.
એને હાલો પડે.
હવે મને ઉપાડવાનું કહેરા, તો આપણે હવે બસ ટ્રાય કરવો છે કેવી દવા સંટાય.
હા, 1000
આપણે ટ્રાય નથી કર્યો પણ કરશો એક દિવસ.
રૂપિયા મજૂરી આવે છે.
તો જલ્દીથી હમણાં ગોગ મહારાજના દર્શન કરીએ પછી જઈએ. અમે ખેત દેખો અમારું ઢાળિયું છે અને આ ઝાર પડે. તાર વેચવાની કોઈ લેવી હોય તો કહેતો. આ જશે અમારા ગોગ મહારાજનું મંદિર દેખો. અને આ છે અમારો બાપલિયો ગોગ મહારાજ. દર્શન બીજો કરી નાખો. હોમ અંકલ લો કોક કરે. આ અમારા અંકલની કરામત છે.
ડીઝલ લાવી રહ્યો.
આ અંકલની કરામત છે. જો ખાલી કેવું પણ છે ઉન્યથી આટલે ભલાયો છે.
પેલો કાર બનાવી ડીઝલ લાવે.
ઈત્યો શું કરે તો તે લાજ આ મોઢે શું છો?
મોન પાડે મારો ફોટો. હો, એ તો નખાવ.
ફૈડો કેમ કરતા લાજો ફૈડો? બોલ બોલ. અરે ઊભો રે. તાર નામ શું છે? હે, તાર નામ છે તો કાળિયો હતો.
Read.
બ્રિજ કેવી રીતે? અમારે તને કાળિયો કહેવાનો, બ્રિજ કહેવાનો? હે ભાઈ કાળિયો કહેશો.
બતાડું
અમારા ભરતભાઈ નો કાળિયો. રેડી? બોલ તો ખરા, કોકથી બોલ. આવો આવો કે હાય ગાઈસ, હાય Guys.
Ah, hi guys.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવારના 5 વાગે આપણે ઉઠી ગયા છે, કારણ કે ભાઈઓને મેળવા જવાના છે સ્કૂલે અને પાછળ વાગે હરી આરતી માતાજીની. તો પહેલાં તો જય માતાજી બધાને. અને જલ્દીથી આપણે તૈયાર થઈએ, વર્કઆઉટ કરવા પણ જવું છે. અત્યારે આપણે ઘણા દિવસ પછી ઘરે આવ્યા છો, તો વર્કઆઉટ કરશું અને પછી આવી જશું ઘરે. ચલો મળી, બાય બાય. તો હેલો ગાઈઝ, ટાઈટના ઠરતા ઠરતા આપણે થેપલાના ચા ખારા સવારના 6 વાગે, કારણ કે ભાઈ અને બેને મેળવા જવાના છે સ્કૂલે. જલ્દીથી ખાઈ લઈએ. સવાર સવારમાં થેપલોના ચા તો આહા, મજા જ પડી જાય. બની ગયો છે, જલ્દીથી ખાઈ લઈએ, પાછા મળીએ. તો એમ લો જગાસ, ગુડ મોર્નિંગ. બે ભાઈઓને બેહાડી નાખ્યા છે, હવે તો સ્કૂલે મેલવા. જલ્દીથી સ્કૂલે મેલી અને પછી જાશું જીમમાં, વર્કઆઉટ કરી અને પછી પાછો આવશું. ચાલો મળીએ. બીજો છે ઘોડો અમારો તૈયાર, બહ બહાટે બોલાવતો. તો ગાઈસ, અમદાવાદ કરતા ત્રણ ગણી ઠંડી હોય પડે છે, ત્રણ કરે ત્રણ ગણી, કારણ કે હવે બધે ખેતર બીજા પીએ પણ એટલે બહુ ઠંડી પડે, બહુ અતિશય. સવાર સવારમાં નજારો કંઈક આવો હોય છે ગાઈસ. તો ગાઈસ, વટનો કટકો અમારો વાવ આવી ગયો. મસ્ત ગેટ છે. ચાની ટપરી વગર બીજી કોઈ દુકાનો ખુલી નથી. દેખો ખાલી તમે, આખો વાવ ખાલી પડ્યો અત્યારે. 9-10 વાગશે એટલે ખુલશે, કારણ કે બહુ ઠંડી છે અત્યારે. આ છે અમારો બસ સ્ટેન્ડ વાવનું. ભાઈ થોડા સ્કૂલે, આપણે આશા હવે જીમે. પછી અમારા જીમે પધાર્યા. જીમ કેવું છે ગાઈસ, તમને બતાડીએ અંદર જઈને. દિવસ પછી આયા, થોડીક એક્સરસાઇઝ કરશો અને પછી નીકળી પડશે ઘર બાજુ. કૂતરું દેખાડવા આવી ગયું છે પ્રેમ. માણસો કરતો જનાવર હારા, ખાલી દરેક ચિચકારો કરાય એટલે ડાયરેક્ટ આવી જાય. જ્યાં છે અમારો સરકારી જીમ. બારે ઝાડખો દેખો ખાલી, કેટલા બધા વાવલ છે, ઝાડખે ઝાડખો છે વાવલ. જ્યાં છે અમારા ગામડાનું જીમ દેખો. મોર્નિંગ. હોમે દારી ભેડ બકરીયા દેખો. ગાઈસ, આ હોમે પતંગ સકેરું એ એવી રીતે અમે લૂંટવાની પ્રેક્ટિસ કરતા, એવી રીતે દોડતા, એવી રીતે આ દેખો બધે બધા દેખો, આ આવી રીતે આ દેખો, આ મસ્તી કરે છોકરો પતંગ બટાડે. આવી રીતે અમે તેવા નાના હતા ને લૂંટવાની તૈયારી કરતા, એવી રીતે આ વાટી થશે ને બધે બધા દોડશે ગાઈસ. દેખો ખાલી દોડશે, બહાટી બોલાવતા દોડશે. મત પણ બાપરે, મત મસ્તી કરતા ગાઈસ. પછી આવશે ડાયરેક્ટ લૂંટીને આવશે.
તો ગાઈઝ, એમને નોર્મલી બેઠો તો બાઇક ઉપર અને હોમે એક અલગ જ વસ્તુ દેખવા મળે. દેખો, કેવા મસ્ત વ્હાઈટ અને બ્લેક ને રંગ રંગીન પારેવડા દેખો ખાલી. આ કાયમી આ ઘરેથી ઉડે, હોમે લાઈન બેસે. દેખો, ઉડે ખરી. પુલઅપ કરવાની બહાર ને દેખો ખાલી, છોકરા મળી જાઓ. એક ટેણી એવો સડે ઉપર, દેખો ખાલી, જો ખાલી બરલે પારેવડાને હેરાન કરે લાગે એમને સારી બચારે. આ દેખો ગાઈસ, છોકરા ગામડાના હખણા ના રહી. દેખો કેવો હખણા નથી રહેતા. પોતાને ખબર પડે વીડિયો બને છે એટલે વધારે થોડાક થશે.
Hello guys.
અમારા પુલઅપ બારને તોડવાના છે. નાના છોકરા છે એટલે કહીએ નથી કે તો કોઈ મોટા હોત તો ના એ પાડત. ગાઈસ, જો ખબર પડી ગઈ એનો વીડિયો પકડીને દઉં ઉપર પકડીને.
લાઈક करोगे, चैनल को सब्सक्राइब करोगे,
શેર કરોગે બોલો.
शेयर करोगे, चैनल को सब्सक्राइब करोगे।
તો ગાઈઝ, ખૂબ જ મોજ હાથે વ્લોગ કરો સમાપ્ત. ફરીથી નવો વ્લોગ દેખવો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખો. ચલો મળીએ બીજા વ્લોગ સાથે. ઉડેરા ગાઈઝ, દેખો ખાલી, પારેવડાને જોવાની મજા જ કોઈ અલગ છે.